કોઈ પણ હોય બાપ, આ ભારત છે, ગમે તેવો મજબૂત બાપ હોય, પણ મારી આ એંસી વર્ષની ઉંમર સુધીમાં મેં જોયું છે કે દીકરીને વળાવે ત્યારે ગમે તેવો મજબૂત બાપ ઢીલો થઈ જાય. આજ હિમાલય ઢીલા થયા છે. મહારાણી મૈનાની આંખમાંથી જાર જાર આંસુ વહે છે. દીકરી પતિને ઘરે જાય. પાર્વતીએ માને પ્રણામ કર્યા. દીકરી પગે લાગે તો માં શું કહે? ખાનદાનમાં તો તેમ જ કહે કે સાસુ સસરાની સેવા કરજો. પણ મહાના મહારાણીને ખબર છે કે શિવને કોઈ મા બાપ નથી, એ તો અજન્મા છે. એટલે મારી દીકરીને કોઈ સાસુ, આપણે એ તો હવે તો આખું બધું ફરી, બાકી સાસુ સસરા ન હોય એને ઘરે કોઈ દીકરી નહોતા આપતા. સાસુ હોવી જોઈએ, સસરો હોવો જોઈએ, આવી એક પ્રથા. પુત્રીની વિદાય હંમેશા આવી હોય છે. અને એમાં ભારતમાં તો ગજબ છે. મેં ઘણી વખત કહ્યું છે કે વીસ કે પચીસ વર્ષનો એકનો એક દીકરો અકસ્માતમાં ગુજરી જાય, બાપનું જીવન જીવવા જેવું ન રહે. પણ પથ્થર દિલ હોય કોઈ બાપનું તો એની આંખમાં આંસુડા ના આવે. જીવન તો ખતમ થઈ ગયું, હવે શું જીવન, પણ રોઈ ન શકે. પણ હજી સુધી એવો બાપ નથી દેખાણો કે દીકરીને વળાવતી વખતે એની આંખમાં આંસુ ના આવ્યા. આજ દીકરી પાર્વતી પતિ ગૃહ જઈ રહી છે. અને આપણો કવિ દાદલ, દાદુદાન ગઢવી, પદ્મશ્રી દાદુભાઈ, એ તો એમ લખે કે કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, મમતા રૂવે જેમ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. હજી સૌરાષ્ટ્રમાં આ સંસ્કાર છે. હજી સભ્યતાએ આપણી સંસ્કૃતિની સાથે છૂટાછેડા નથી લીધા. સંસ્કૃતિના સહયોગમાં મેં જોયું છે, દીકરીને ગમે તેવા દુઃખ પડે, મને હેમુભાઈ યાદ આવે, યાદ હેમું આવશે, યાદ હેમું આવશે. કવડા સાસરિયા હોય, દીકરી ઉપર ડુંગરા ડુંગરા જેવા દુઃખ પડ્યા હોય તો એ સહન કરી લે. પણ સાસરાવાળા દીકરીની પાસે એના બાપની નિંદા કરે ત્યારે દીકરી જગદંબા બને, દુર્ગા. મારા બાપ માટે કંઈ નહીં કહેતા, એ મારો બાપ છે, મને તમે દુઃખ ના જે કરો, ઓછી કે ઈંઢોણી મારે પાંગથીએ પાથરણું છે.
પણ પિતા અને કોઈ દીકરીને એમ ખબર આપે કે તને બેટા કાંઈ ખબર છે દીકરા, કોઈ સમાચાર? કે ના ના, કંઈ કોઈ ફોન તો નથી આવ્યો, કોઈ ટપાલ નથી આવી, શું છે? કે બેટા તને કાંઈ ખબર નથી, પણ ચિંતા કરવા જેવું નથી દીકરા, પણ તારે કાને વાત શું? કે અમે એવું સાંભળ્યું છે કે તારા પિતાની તબિયત બહુ ખરાબ. એ જે ત્રાસકો પડે દીકરીને, ઢગલો થઈ જાય. કો દીકરી છે ને એ બાપની માં બની જતી હોય છે. બાપને એ જેમ બાળક માં હાંચવે એમ એવી દીકરી આજ પર્વતની પાર્વતી પતિગૃહ જઈ રહી છે. ડગલે ડગલે માર્ગ એને ઓહો ઓહો ગાવલો થયો, ઉમરો ડુંગરો બની જાય. હરણની જેમ બાપના આંગણામાં કૂદતી હોય, ઊંચા પડથારનું મકાન હોય અને આમ કૂદે જાણે હરણી. એ જ દીકરી જ્યારે પરણે ત્યારે એના પગ એવા બંધા જાય કે ઘરનો ઉંબરો ઓળંગવામાં એને કષ્ટ પડે. બે સહેલી એને પકડી રાખે, બેન હવે નીકળ. ડુંગરા જેવડો ઉંબરો
બે
માંડ
માંડવે ઓળંગ્યો કાળજા કેરો કટકો મારા હાથથી છૂટી ગયો.
દીકરી જન્માષ્ટમી હોય, દિવાળી હોય અને બાપને મળવા જ્યારે આવે ને સાહેબ, ત્યારે એ દ્રશ્યો ગામડામાં જ દેખાય, બીજે કાંઈ નથી દેખાતા. એ દીકરીને આંગણામાં જોવે, બસમાંથી ઉતરી હોય, ભરત ભરેલી થેલી હોય, બાપને ઘરે આવવા માટે આમ ઉતાવળી ઉતાવળી અને આંગણામાં ખાટલા ઉપર બેઠેલો બાપ પડથાર ઉપર એ જોવે અને કૂદકો મારે, મારો બાપ આવ્યો, મારો મારો દીકરો આવ્યો, મારો બાપ આવ્યો. આ જે સંબંધો ભારતમાં આજ હિમાલયને અસર કરી ગઈ.